આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
Digital product engineering leader global logic Ahmedabad, ગુજરાતમાં એક નવી સુવિધા શરૂ કરી છે, જે તેની વિસ્તરણ વ્યૂહરચનામાં નોંધપાત્ર પગલું દર્શાવે છે. હબ એન્ડ સ્પોક મોડલને અપનાવીને કંપનીનો હેતુ તેના કર્મચારીઓને મજબૂત કરવા, હાઇપર લોકલ પર જવાનો અને સમગ્ર શહેરોમાં તેની વધુ આગળ સુધી વિસ્તારવાનો છે. સ્થાનિક પ્રતિભાનો ઉપયોગ કરીને ગ્લોબલ લોજિક વ્યૂહાત્મક વૃદ્ધિ અને પ્રાદેશિક બજારોમાં તેની હાજરીને વિસ્તારવા માટે પ્રતિબદ્ધ છે. આ આયોજિત ઉદ્ઘાટન સમારોહ ગ્લોબલ લોજિકના ગ્રુપ ઉપપ્રમુખ અને મેનેજિંગ ડાયરેક્ટર, એશિયા પેસિફિક પિયુષ ઝા, ગ્લોબલ લોજિકની પેરેન્ટ કંપની હિટાચીના વરિષ્ઠ પદાધિકારીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટ ગ્લોબલ લોજિક માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે, કારણ કે તે ભારતમાં તેની હાજરીને સતત મજબૂત બનાવી રહી છે. નવી સુવિધામાં 50 બેઠકોની ક્ષમતા છે અને તે નવીનતા અને તકનીકી પ્રગતિ માટે હબ તરીકે સેવા આપશે. અમદાવાદમાં નવું innovation pad automotive, healthcare, telecommunications અને ટેકનોલોજી સહિત વિવિધ ઉદ્યોગોના ગ્રાહકોને end to end digital product engineering સેવાઓ પ્રદાન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે.
ગ્લોબલ લॉजिक, जो एक सॉफ्टवेयर प्रोडक्ट सर्विसेज कंपनी है, इसका इंडिया और एपैक का एमडी हूँ और आज हम अहमदाबाद में एक नया सॉफ्टवेयर सेंटर शुरू कर रहे हैं, जिसको हम इनोवेशन पैड कह रहे हैं। यहाँ पर बहुत सारा इनोवेशन का काम होगा। पिछले 2-3 साल से हम सोच रहे हैं कि हम अहमदाबाद में एक प्रेजेंस शुरू करें, क्योंकि यहाँ काफ़ी अच्छे एजुकेशनल इंस्टीट्यूट्स हैं और काफ़ी अच्छा सॉफ्टवेयर टैलेंट है। इस टैलेंट को काफ़ी बार अच्छा काम करने के लिए दूसरे बड़े शहरों में जाना पड़ता है और ग्लोबल लॉजिक का अपना प्रेजेंस इंडिया के 10 शहरों में, नोएडा, गुड़गांव, साउथ में चेन्नई, हैदराबाद, बैंगलोर, वेस्ट में पुणे, नागपुर में हम प्रेजेंट हैं। और हम ये कोशिश कर रहे थे कि हम ऐसे शहरों में जाएं जहाँ जहाँ पर हम अभी नहीं हैं और इन शहरों के टैलेंट को, जिनको दूसरे शहरों में जाकर काम करना पड़ रहा है, वो नहीं करना पड़े, इसलिए अहमदाबाद को हमने चुना।
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.